મેં મગન બનાવ્યું હે, સંજુ મુમાં બોક્સ બનાવે હે, બધું બતાવવાનું હે. સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો.
અને લાઈક કરજો. તો હેલો મિત્રો, કેમ છો? આપણે નક્ષભાઈએ જો પોતાની બેન દિત્યા માટે, શું નામ છે પોતાની બેન, તારી બેનનું?
દિત્યા.
દિત્યા. જો આ દેવો દિત્યા છે, તેના માટે સરસ મજાનું મકાન બનાવેલું છે. ખાલી એને રમકડાનું બનાવેલું છે, પણ બનાવેલું છે. કેવું છે બતાવી શકો છો? હવે તો આ જુઓ, જો મિત્રો, આ મકાન બનાવેલું છે દિત્યા માટે કરીને.
ઓવે.
આ આપણે થર્મોકોલનું છે. ઓકે, હવે મકાનની અંદર શું શું વસ્તુ છે?
આ હે આમ લગાવવાનું.
છે શું? પિન છે કપડાં ધોવા માટેની, ટોકણી આવે ને તો.
ના,
ઓકે, માઇક, <laughs> દિત્યાનું માઇક છે. ઓકે,
આમ લગાવીને ગમે તો ઓબળી શકો.
હા, ઓકે. તો મિત્રો, આપણે નક્ષભાઈ એમ કે છે કે આ માઇક છે, અહીંયા લગાવીને આપણે બોલી શકશું.
આ
ઓકે, હવે એ શું છે? માથું ઓળવાનું છે. ઓકે,
આ હે ફોન. હલો.
ફોન કરવાનો? કોને કરવાનો ફોન? પણ એ તો હાવ નાની છે, કઈ રીતે ફોન કરશે?
કહું वो कैसे करेंगे?
હા,
ये मैं खेलेंगे, दबा देंगे, इसे उंगली में देंगे, चालू हो जाएगा, आ जाएगा फोन.
ઓ ગુજરાતી બોલવાનું છે, હિન્દીમાં નહીં.
ओ मैं कान में लगा दूंगा, वो वो काम बोल देंगे.
ઓકે, હવે મકાન બતાવો.
આ આ
હા, શું છે? શું કહેવાય એને?
મકાન.
મકાન બનાવ્યું છે, ઢાબાવાળું નથી બનાવ્યું, પતરાવાળું બનાવ્યું છે.
હા, ઢાબો નહીં, આવ્યો ઢાબો.
હા, ઓકે. હવે આ મકાનને આપણે થોડું સાઈડમાં મૂકી દો. ઓકે, આ છે આપણે ઢાબો. ઓકે, તો મિત્રો આ જો અહીંયા કન્યા કવર છે દિત્યા માટેનો, પોતાના પૈયે સરસ મજાનો મોબાઈલ છે. આ છે પોતાના માટે કાંગશો અને આ છે માઇક સાંભળવાનો. ઓકે, હવે શું કહેવાય?
આ હે બોબેન બોબ.
હા, ક્યાં લગાવવાની?
શરીરે માટે
હા, શું થાય ત્યાં લગાવવાની હોય?
તાવ આવે ને તાર
તાવ આવે, શરદી થાય.
બધું તાર તો લગાવવાની હોય.
હા, હા, બોબ છે, છે ખાલી, પણ આની અંદર ખાલી બોબ કે છે. ખાલી છે કે ભરેલ બતાવે?
હજી ખાલી હે, ભરાની હે, બંધ આવવાની.
ભરાની છે. અચ્છા, ઓકે. તો બોબ છે, કઈ છે? વિક્સ. ઓકે, બીજી વસ્તુ બતાવો હેડો.
આ હે
અને ટેપ રેકોર્ડર કે માઇક, ગીતો સાંભળવાનું.
ના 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 ના
એ તો આ રહ્યું હે.
હા, આ હે
હમ, અચ્છા, ગાડી ચલાવવાનું એના માટે. ઓકે, એને એને શું કહેવાય?
ગાડી.
સ્ટેરિંગ કહેવાય.
હા,
હા, સ્ટેરિંગ છે. આ જો આમ પી.
એ ચમ પીપ કરવાનું, પીપ
હમ કરજે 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 કર તું આખી આખું એક્ટિંગ કરીને બતાય.
વન પીપ પીપ હા પીપ પીપ વન પીપ પીપ.
હમ હા, ઓકે ઓકે. બીજી વસ્તુ બતાવો હવે.
આ હે ચશ્મા
કોના છે? દિત્યાના હે કે તારા?
દિત્યાના.
દિત્યાના. ચશ્મા ઉપર ચમ ધૂળ વળી છે આટલી?
સાપ તો કર્યો નથી.
કરી દે સાફ તો. એમને એમ અપાતા હશે? કપડાથી સાફ કર. હા, આર્યું ને તારું કપડું આનાથી સાફ કરી દે ને. કેમ તે સ્વેટર નહીં પહેર્યું? તને ઠંડી નહીં લાગતી? હે?
આ હે દિત્યા માટે ચશ્મા.
દિત્યા માટેના ચશ્મા.
ચશ્મા
ઓકે, બીજી વસ્તુ બતાવો હવે. આ શું છે?
એને
દિત્યાને પરીક્ષા આપવાની છે એના માટે એક્ઝામ પેપર.
હા હા એનાથી બગડી જાય ને તો એ હેલિકોપ્ટર નહીં બનાવીએ.
હે હા, ઓકે ઓકે. તો આપણે એક મિનિટ સાઈડમાં રાખો.
આ હે એના માટે, આના માટે દવા
હવે દવા છે. શેની દવા?
તાવની બધી મિક્સ છે, એક એક ગોળી ઉઠાવીને ખાવાની.
એક એક ગોળી લઈ લેવાની.
હા,
ઓકે, તો મિત્રો આ દિવ્ય મંજન છે જે આપણે તમને દેખાતું હશે અહીંયા કને, દાંતો માટેનું છે, સરસ મજાનું. પણ હવે આ નક્ષભાઈએ એના માટે દવા બનાવી દીધેલી છે, ગોળી બનાવી દીધેલી છે.
આ એને માટે માટમાં ના ખાય,
ઓકે, એને શું કહેવાય?
એને કહેવાય આમ માથામાં આમ પેરાબા.
બકલ.
હા,
બકલ કહેવાય. ઓકે, હવે જો આ બીજી વસ્તુ એ શું છે?
એ પાઇપ બહાર કાઢવાની, આ લગાવી દેવાનું.
હા, અને પછી પાણી પીવાનું. Okay, water bag. Yes, okay. હવે આ ત્રણ ધોબલા છે ના છે?
એ હલો હલો,
હા, વાહ, ઓ કોણ ફૂટી ગયા મારા તો તો
દસ હજાર ના પૈસા.
દસ હજાર રૂપિયા આપી દો બધાને કે દસ માઇકમાં કહી દે બધાને કે લાઈક કરો.
હલો હલો, લાઈક કરી દેજો. દેખો આવા માઈક
ઓકે, બોલ.
મારા સંજુ કમેન્ટ કરો, ફૂલ લાઈક કરો, ઘણો બધો પૈસો
અને ફૂલ સબસ્ક્રાઈબ એટલે કે ફૂલ સપોર્ટ કરો.
ફૂલ સપોર્ટ કરો.
ઓકે, ચલો હવે બતાવો બીજી વસ્તુ. આ જો આ બધું ઘર વખરી
આ આમ ખોલી આમ નાખી આમ ઘસી દેવાનું.
કે કહેવાય શું એને?
શું કહેવાય?
તને પૂછું છું, શું કહેવાય?
આમ લગાવવાનું, આખા શરીરે લગાવી દેવાનું.
હે, અચ્છા, શિયાળો ચાલે છે એટલે.
હા,
હમ ઓકે, એ શું છે?
આ હે પૈસા.
ઓહો, કેટલા છે ગણજે. હા, કેટલા કેટલાની નોટા છે?
દાળમાં દસ રૂપિયા વધારે છે દરેક દાળમાં.
હા હા, કેમ કે દાળ આપડે હવે એકસો દસે મોલમાંથી લાવવાના, અરબી નાખો વીસ ભાવ છે.
કેટલા છે? કેટલા કેટલાની નોટો? પાંચસો પાંચસો ની કેટલા છે?
હા,
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ. ઓહો, પચીસ ત્રીસ હજાર રૂપિયા છે. હી હી. ઓકે,
એના માટે આ બનાવના આ હે એવી બંદૂક ફટ ફટ ફટ.
ઘરમાં ઊંઘી તો ઠંડી લાગેલી છે.
પણ એને શું કરવી અત્યારથી? નાની છે બંદૂકને.
नहीं, यहाँ पे उंगली लगा दी ए हम बोल रही है, टिकड़ी आ रही है.
અચ્છા, દિવાળીમાં છે કામ આવે, અત્યારે ના આવે.
हाँ, इस ए फोड़ेंगी
ઓકે, ઈ તાર ગોડે રાખીને ફોડો તો
तुम्हारे गले लाके बोला.
બતાડ. ચાલ બીજું
आहे
ને શું છે? ઓહો, ચાલો ચાલો, એક એક વસ્તુ બહાર કાઢો ને બતાવો. ચલો, આમાં શું તમે રાખો છો નકશુભાઈ?
આ ગેમ है.
ઓહો, હા, લકોટી જોઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. હા, અમે ખૂબ રમતા હો. તમે મિત્રો રમતા કે નહીં ખાલી કોમેન્ટની અંદર જણાવી દેજો. ઓકે, આ ખાલી આટલી જ વસ્તુ છે આમાં?
આ है. हाँ,
ઓકે, આ કોણ છે? આ આ કોણ, કયો ક્રિકેટર છે? હમ
क्यों क्रिकेटर है.
મિત્રો, તમને નામ આવડતું હોય તો કહેજો. ઓકે, હા હા હા, આ શું છે? આ બતાવજો હેડો બધાને, કઈ રીતે કરવાનું આને. વાવ, કેવું સરસ મજાનું દોડે છે. હે હમ હે
આ હે લાઈટ જતી રહે તો આ આવો દેવાનું લાઈટ થઈ જાય.
હા, હા, અચ્છા, ઓકે. આ છે આપણે લાઇટ બીજી જાતી રહે તો ખાલી કોમ આવે એના માટે કરીને છે એમ ને?
હા,
ઓકે,
હવે એમ લાગે છે કે કોસો સાફ થઈ ગયો.
ચલો એ બંધ કરી દો. હવે બીજી વસ્તુ આપણને બતાવો. આટલા બધા કંપાસ કોના છે? તારા છે તો?
નહીં, મમ્મીના, ધીરા મમ્માના, અશોક મમ્મા.
અચ્છા, ત્રણના ભેગા છે. ઓકે, ઓહો હો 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 હો, આ તો પ્રાણી સંગ્રહાલય છે આખી આખું. એનિમલ્સ બતાવજે, કયા કયા એનિમલ્સ છે બતાવજે.
આ હે ગેંડો, ગેંડો.
એને શું કહેવાય? ઓકે, એક એક મૂકો અહીંયા. ચલો,
આ હે ટાઈગર.
ટાઈગર. ઓકે, થોડું ઉતાવળું બોલવાનું.
આ હે હિરણ.
હિરણ એટલે ડિયર, ઇંગ્લિશમાં ડિયર કહેવાય.
આ હે ઘડિયાળ.
પહેરજે પીતું.
આમ પહેરીને ટાઈમ દેખાડો.
હા, ઓકે, દિત્યા માટેનો એમ ને?
હમ
ઓકે,
આ હે લખાનું, આ હે એરોપ્લેન. ઉ રમવાનું એને.
શું કરવાનું? આ જો, આ શું છે?
ઉડા હેલિકોપ્ટર.
ઓકે, એક પકડા વાળું.
હા, આ હોળી હે.
ઓકે, હા,
આ મોટર હે.
અચ્છા, અહીં ફિટ કરવાની એમ ને?
હા, બસ.
ઓકે.
આ હે તોળાનું મશીન.
મિત્રો, અમે ભણતા ને ત્યારે જો અમારી પાસે આવી પેન્સિલો આવતી, જેની અંદર પેન્સિલો આવી આવતી. આ જો આ બધા ભેગા કરો ને, ધારો કે એક પેન્સિલ પતી જાય તો બીજી ડાયરેક્ટ સ્ટાર્ટ કરી શકાય એમ. ઓકે, આ બધો નકશો ઘણી બધી આવતી.
ઘણી બધી આવતી.
હે, તું હાલ યુઝ કરે છે ને?
હા, યુઝ કરે.
ઓકે, તો ચલો આ બધા એનિમલને મૂકી દો. ખાવા બીજું ખવડાવે કે નહીં આ એને?
હા, શું ખવડાવો?
શું ખવડાવે?
ફૂટ.
ફ્રૂટ.
હા, કયું ફૂટ ખબર?
ઓકે, હા,
મસ્ત ને એવું અહીંયા ગાજર ખવડાવો.
ગાજર.
હમ.
ઓકે, ચલો એ મૂકી દો સાઈડમાં. હવે બીજી કઈ વસ્તુ છે?
આ
આને શું કહેવાય?
લેપટોપ.
ઓકે, તો મિત્રો આ કેલ્ક્યુલેટર છે, પણ આપણે નેક્સ્ટ ભાઈને ખબર નથી, એટલે કે લેપટોપ છે, દિત્યા માટેનું લેપટોપ છે ને. એને શું કરવાનું લેપટોપ ઉપર?
આ ઉભું રાખવાનું, આમ લગાવી દેવાનું.
હમ ગેમ રમવાની હે.
હા, ગમે તો કરાવવું હોય, ગમે તો કરવું હોય નહીં કરી શકે.
હમ એ ચાલો એ મૂકી દો હવે. ઓકે, અચ્છા, આ પેઇન્ટ કરવાનું.
આ પેન.
પેઇન્ટ એટલે કલર કામ.
હા,
ઓકે, દિત્યાને શું કરવાનું અત્યારથી?
કલર.
કલર કરવાનો. ઓકે મિત્રો, અમારા વાવથરાદની અંદર કોટન સાબુ મળે છે, જોઈ લો તમે અહીંયા કને. નેટ વજન ચાર કિલોગ્રામ છે અને વીસ આવે છે તેની અંદર, અને એકના બસો ગ્રામ છે. ઓકે, આ બોક્સ છે, આની અંદર વસ્તુ છે.
તો આ હે હાથી.
ઓકે, તો આ કેમ અલગ પડ્યો છે ને ઉલામ નહીં મૂક્યો? જાડો છે, હમાતો નથી એટલે કંપાસની બહાર નીકળી જતો હોય છે.
હા, ના ના ના, બધા ગમસા ભરાઈ છે, જગ્યા નથી ને.
તો બધા ભેગા થઈને વાદે છે. હે હા, ઓકે.
હા,
ઈ શું છે? આ શેનું બોક્સ શેનું છે? કોકડીયાનું. ઓકે, ચલો બતાવો અંદર શું છે. ટુવલ બુવલ છે નાવાનો દિત્યાને. ઓકે, આ દિત્યાને રૂમાલ છે. અચ્છા, આ શું છે? આ બધું નીચે પડ્યું તું બતાવતોય નથી યાર. ચલો બતાવો બતાવો. આ બધું આ જુઓ, રો અને ખાવા બીજું ખાઈને ટુવાલ છે. ઓકે,
આટલું સાના.
આ જો હવે આ છે પોતાની મમ્મીનું. કોનું? તારી મમ્મીનું છે ને?
ના, એનું.
તો તો તારી મમ્મી જ કહેવાય ને, એની મમ્મી એટલે.
હા
મારી સિસ્ટરનું છે, શર્મિષ્ઠાબેન અમૃતભાઈ. છે મલુપુર અમારી સ્કૂલનું છે. અહીંયા આધાર કાર્ડ. ઓકે, આ છે હાથ રૂમાલ છે.
હા
હમ ઓકે, ચલો આ ઘડિયાળ છે, એમને એમ ખાલી પટાવાળી.
હા,
વચ્ચે જુઓ ટીવ ટીવ.
એમ નહીં, આમ બે ઓગળિયા રાખીને
તો
હા, તમે પાઈ છે
અચ્છા, ચક્કર ફેરવવાનું.
પડી પડી લાલ થઈ ગયા છે, બગડી ગયા છે.
ઓકે, ચલો મિત્રો, હું જઉં છું દુબઈ. કોઈને આવવું હોય તો ડિસ્કાઉન્ટ.
હવે નહીં કરું.
ઉભા ઉભા, બધું બતાવી દે ફટાફટ.
કરીને
ઓકે, આ પકડી રાખી આમ.
ઉભું રહેવું.
ચલો, ઊભું રહેશે. તો આ છે મિત્રો બાઇકની ક્લેઝમાં આવે ને તે છે.
ભૂમિ કે
ઓકે, આ છે
અલ્યા ના, એને આમ બેહાડી હવામાં ઉડાડવાની.
કેટલા બધા
એ લે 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 ગોડા.
કીધું કાલે જાય, કીધું ભરતીમાં તમારે
આ છે આપણે ઘડિયાળનો. આ છે આ પાઇપ છે પાણી પીવાની. હે હા, ઓકે.
ના ના, કહું
આ શું છે?
બાર મહિના
આ ફુવારો છે અને માથું બીજું ઓળવું હોય તો એના માટે, વાળ બીજા ઓળવા હોય તો.
ભૂમિ
હા, અચ્છા, ઓકે.
ફોર્મ ભરવાનું કે મને કેમ
બસ આમ ગાડી
અચ્છા, પાણી પીવાનું. ઓકે, આ
તૈયારી મેં તો કીધું કીધું તૈયારી
બધું કરીએ.
કોની છે હોડી?
કીધું ભરશે, બધા ભરે છે.
હોડી છે, શું છે?
હવે
અત્યારે કીધું પોલીસ રેલવેમાં કીધું ભર્યું છે.
જહાજ.
એ તો હવે ભરતી કે હવે નથી કરવાની કીધું.
જહાજ. ઓકે, આ છે શેનું છે? આ
મેં તો બીજું કીધું છે, મેં બીજું નથી કીધું.
પટ્ટાનું. હે, પટ્ટો પડે તો કેવું લાગે?
હા,
એટલે
પટ્ટો પડે તો કેવું લાગે?
કીધું
ઓહો,
તો આ બધું આ બધી વસ્તુઓ અમારા નક્ષભાઈએ સંગ્રહીને રાખ્યું છે પોતાની બેન માટે. પોતે રમશે ને પોતાની બેન તો ક્યારે એ બે ત્રણ વર્ષની થશે ને ત્યારે રમશે.
તો આ તાર
બધી રાખી છે વસ્તુઓ. આ શું છે? આ તે મને કીધું નહીં. ચાલ ફટાફટ છોકરા કે. ઓકે, અચ્છા, દિત્યાને લખવા માટે નામ બીજા.
આ
હમ
કીધું
આ ચો આ આ રબર
તારું નામ લખજે, આવડે તને?
હજી.
હે, રબડવાળી ચોક છે.
આમ બસ આમ લૂસી દેવાનું.
અચ્છા, લખી દેવાનું. ઓકે, ચલો આ બધું અમે નકશુભાઈને હું મૂકવામાં મદદ કરું. બધું અંદર મૂકી દે. ચલો, આપણે કેટલાનું મકાન બનાવ્યું? એ નહીં મૂકવાની તારી છે.
એક રૂપિયાનું
એક રૂપિયાનું કોણ મકાન આપે અત્યારે આટલા મોંઘા ભાવનું?
આ બનાવ્યું હે.
ઓકે, ચલો હવે આ બધી આ વસ્તુ મૂકવાની પેલું. ઓકે, આમાં શું શું હતું? ફટાફટ આપણે મૂકી દો. તો કંપાસ લાવી દો પહેલા. ઓકે, ફટાફટ મૂકી દો. હા, ઓકે ઓકે, બેલ્ટની મૂકી દો.
થોડા ઘણું કે કોમ થાય
હાથીને સાઈડમાં પડ્યો રાખ્યો, આખો દી પાડા જેટલું ખાય છે. હમ હમ ઈ ના આવે, ઈ તો બહાર રાખવાના છે.
આ તો જો,
ઈ તો દવાની જરૂર તો પડે તો.
અલે અલે ના ના,
કે થોડા ઘણું કે બીજું
ઓય મેકાનું હોય.
અચ્છા, એ મૂકવાનું પણ મૂકવા માટે તો આ બારે રાખવાનું ને,
ના ના, અંદર મેકવું પડે.
અંદર તો બંધ નહીં થાય આ.
કહું
સો મહિના સુધી તો આખો
ઓકે, વાવ, thank you. હવે પટ્ટો મૂકી દો. પટ્ટો આ મૂકી દો, લેપટોપ ને બધું અંદર મૂકી દો યાર.
આ બોટલ નહીં આવે, પાણી પીવાનું હોય.
હા,
મહિના કીધું
એ મૂકી દો અંદર.
આ હે લેપટોપ.
હા, લેપટોપ છે. કેટલાનું? પાંચ રૂપિયાનું કે પાંચ પૈસાનું?
પાંચ રૂપિયા
પાંચ રૂપિયાનું મકાન, રૂપિયાનું, લેપટોપ પાંચ રૂપિયાનું. ઓકે, બધી વસ્તુ અંદર મૂકી દો. ચલો, એ નતું, એ બારે હતું. કાંક્ષો છે, આ મૂકી દો આપણે અંદર ને આ પીંછી. ઓકે, ચલો હવે બધું બંધ કરી દો.
કદો કદો કદો.
હા, અંદર મૂકી દો. ચલો,
એટલે ગોટો આ ગોટો બસ આ મેખી દો બહાર.
શું કેમ બારે મૂકવું સારું આ?
કમ દવાની જરૂર હોય ને તો આમ ગોળી લેવી પડે.
હમ ઓકે, તો સાઈડમાં મૂકી દો, અંદર મૂકી દે.
અંદર નહીં,
ઓકે, આ બે શું છે?
બે
હા,
લાઈટ આપવાના ટોપલા.
અચ્છા, આ લાઇટના ધોબલા છે. અને આ વાયર છે?
હે આર્યો
હા, અચ્છા, આખો વાયર છે એમ ને. ને આ શું છે? ઢાબો. અને આ છત, એટલે આ છત છે. ઓકે, કઠેડો ક્યાં ઢાબાનો? ઓકે, ઢાબાને ચમ તાળું વાળું દીધું? તાળું માર્યું છે.
અંદર અંદર સોનો પડ્યો.
હો, કેટલા ડોલરનું?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાનું. ઓકે, ચલો હવે આ બધી વસ્તુ મૂકો અંદર ધીમે ધીમે. ચલો હવે આપણે આ માઇકને, આ શું છે? માઇક નથી, સ્ટેરિંગ છે. તે ગાડી બતાવી નહીં, એમને માગવાની, ટાયર વગરની ટાયર બનાવી દેના.
બરો
આર્યન, એક ટાયર આવડું
ના ના કહું ના ના, આ ટાયર નથી.
તો. હા, ટાયર વગર હાંકવાની તો
ના ના, ટાયર તો હે ચોક પડ્યો હે
ઓકે, પછી લાવશું આપણે, પછી બતાવશું. રેડી? હાલ મૂકી દો, છેલ્લે પછી આપણે.
છેલ્લે.
ઓકે, તો મિત્રો આ નક્ષભાઈએ આપણે એની બેન માટે જે બધા પડ્યા હતા રમકડા, એના મકાન બનાવેલું છે. કેવું સરસ મજાનું મકાન બનાવ્યું છે ને તે. ઓકે, આ મકાનમાં હવે કોને રહેવાનું? એકલું બેનને રહેવાનું કે તારે રહેવાનું?
દવા લેવી ને તો આમ ખોલ લેવાનું.
ઓકે, તમારે
આ હે કાઉન્ટર.
ઓહો, કાઉન્ટર છે. અને ઓલું શું છે આઘું પડ્યું એ અંદર?
જેવું ઈ
હા, ઈ છે
એમાં એમ ઈ સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ છે.
હમ
ઓકે, ચલો આ બધું અંદર વસ્તુ અહીં મૂકી દો ધીમે ધીમે.
નહીં નહીં
તો મિત્રો આપણે નક્ષભાઈએ જો સરસ મજાનું પોતાની સિસ્ટર માટે, દિત્યા માટે, એટલે કે મારી ભાણેજ માટે સરસ મજાનું મકાન અહીંયા બનાવેલું હતું રમકડાથી. અને જો નાનો છોકરાનું તો આવું જ મકાન હોય ને. ઓકે, હા હા, આમાં તો તું મસ્ત લાગી એકદમ હીરો જેવો.
મીરાની
પાવડર.
Powder.
બાર.
Okay, powder તો બારે જ જુએ ને શિયાળામાં નાહવા માટે.
નાવાનો પાવડર નથી.
તો?
નાઈ નાઈનું શરીર જે લગાવવાનું.
Okay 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 body lotion.
હા.
હા, ચલો, આ બધું કાગળ છે, અહીંયા મૂકી દો. અને હવે તો એ પૈસા આમ ખુલ્લા ન રખાય, કોક લઈને જતું રહેશે તો?
અહીંયા पे नहीं. છેલ્લે મેં ગાના હે.
પણ છેલ્લે પૈસા તો ચોક હંતાડીને રાખવા પડે કે નહીં? કોક લઈ જાય તો?
કાઉન્ટર में.
હા, ઇન્ટેલિજન્ટ.
હા હા.
ઓકે.
લોક દઈ દીધું કાઉન્ટર.
લોક દઈ દીધું.
વાત થઈ એટલે તો ઘરમાં ખબર પડી તો નથી ને બીજા ભાઈઓને પણ કે એટલે કે મેં ખબર પડી કે એવું કહેતા.
ભૂવા પીપું થોડુંક. શું કહેવાનું? ભૂવા કહેવાનું, પાણી કહેવાનું?
નહીં.
પાણી કહેવાનું હે. ઓકે, ચલો, હવે આ આપણે મકાન છે, હવે મકાન ફિટ કરી દો. ટેપ પટ્ટી.
તો ચલો લગા બની.
અચ્છા. ચા અચ્છા, કોઈ અંદર ચાવી ન નાખી શકે. હા, વેરી ઇન્ટેલિજન્ટ. નહીં આવે, એ બગડી ગયેલી છે. વાવ, શાબાશ. ઓકે, આ હું બનાવ્યું તે? આટલો ચમ પોળું કરી દીધું મકાન?
આ બની ગયું.
બની ગયું. તો મિત્રો, નક્ષે સરસ મજાનું મકાન બનાવી લીધું છે. બધાને કહી દે, video ગમ્યો હોય તો લાઈક કરજો.
video ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો
શેર કરજો, અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
ટાટા, બાય બાય, આવજો.
ટાટા, બાય બાય, આવજો.
તો આવજો મિત્રો, ટાટા.